જય શ્રી કૃષ્ણ. ઘરના મંદિરમાં આ સાત વસ્તુઓ રાખવાથી થશે ચમત્કાર, ધન સંપત્તિથી થઈ જશો માલામાલ. ઘરના મંદિરમાં કેટલીક એવી વસ્તુઓ રાખવી જોઈએ જેનાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે, તેઓ ખુશ રહે અને તમારા જીવનમાં સંપત્તિ, સુખ અને સમૃદ્ધિ પ્રદાન કરે. ચાલો જાણીએ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ઘરના મંદિરમાં કઈ સાત વસ્તુઓ રાખવી જોઈએ. એક, ગણેશ મૂર્તિ. ઘરના મંદિર અથવા પૂજા સ્થાનમાં દેવી લક્ષ્મીની સાથે ગણેશજીની મૂર્તિ રાખવી જોઈએ. ગણેશજી માતા લક્ષ્મીના દત્તક પુત્ર છે અને તેમને માતા લક્ષ્મી તરફથી વરદાન મળ્યું છે કે જ્યાં પણ ગણપતિ બાપ્પાની પૂજા થશે ત્યાં માતા લક્ષ્મીનો કાયમ વાસ થશે. બે, શાલિગ્રામ. શાલિગ્રામને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. શાલિગ્રામની પૂજા કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. તુલસી સાથે શાલિગ્રામની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ કારણથી શાલિગ્રામને મંદિરમાં રાખીને પૂજા કરવી જોઈએ. ત્રણ, પીળી કોળી. દેવી લક્ષ્મીને પીળી કોળી પસંદ છે. જો પીળા કોળી ના હોય તો તમે સફેદ કોળી પર હળદર લગાવીને રાખી શકો છો. દેવી લક્ષ્મીની પૂજા સમયે પીળી કોળી ચઢાવવી જોઈએ. તેનાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. ધન અને સમૃદ્ધિ મેળવવા માટે તમે આ ગાયોને તિજોરીમાં રાખી શકો છો. ચાર, મોરપીંછા. તમે પૂજાઘર અથવા મંદિરમાં મોરના પીંછા પણ રાખી શકો છો. મોરપીંછા ભગવાન કૃષ્ણને પ્રિય છે અને તેમને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. મોરપીંછા રાખવાથી નકારાત્મકતા દૂર થાય છે.
પાંચ. ગંગાનું પાણી. ધાર્મિક માન્યતાઓ અનુસાર ગંગાજળનો ઉપયોગ ગરીબી દૂર કરે છે. ગંગાજળથી બધા પાપોનો નાશ થાય છે, રોગો અને દોષો પણ દૂર થાય છે. આ કારણથી મંદિરમાં ગંગાજળ અવશ્ય રાખવું જોઈએ. છ. કુબેર યંત્ર. કુબેરને ધનના દેવતા માનવામાં આવે છે. તેઓ સંપત્તિના રક્ષક છે. તેઓ કાયમી સંપત્તિનું પણ પ્રતીક છે. જો તમે ઈચ્છો છો કે તમારું ધન સ્થિર રહે, વધે પરંતુ ઘટે નહીં, તો કુબેર યંત્રને તમારા ઘરના મંદિરમાં સ્થાપિત કરો અને તેની નિયમિત પૂજા કરો. સાત. શંખ. શંખ દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે, કારણ કે શંખને દેવી લક્ષ્મીનો ભાઈ માનવામાં આવે છે. સમુદ્ર મંથન દરમિયાન દેવી લક્ષ્મી સાથે શંખ પણ નીકળ્યો હતો. જ્યાં પણ શંખ રાખવામાં આવે છે ત્યાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. પૂજામાં તેનો ઉપયોગ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ સાત વસ્તુઓને મંદિરમાં રાખી તમે ધનની દેવી લક્ષ્મીને પ્રસન્ન કરો છો.